અમદાવાદમાં પાણી ભરાવાની સમસ્યા જેમની તેમ છે. સમસ્યાને લઈને ઈમરાન ખેડાવાલાએ મહાનગરપાલિકા કમિશનરને પત્ર લખ્યો. ધારાસભ્ય ઈમરાન ખેડાવાલાએ અધિકારીઓ પર આક્ષેપ કર્યા છે. વરસાદી પાણીની ચેમ્બરની સફાઈ ન થતી હોવાનો આરોપ કર્યો.
સંકલન સમિતિની મિટિંગના અંદર વારંવાર મારી રજૂઆત હતી કે વરસાદ પહેલા આ તમામ વ્યવસ્થા જે કોર્પોરેશનને કરવાની હોય છે તે કરવી જોઈએ, પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરશ્રીની આ રજૂઆત જ્યારે કરતા હોઈએ છીએ ત્યારે હું સમજુ છું કે નીચેના જે અધિકારીઓ જેને કામ કરવાનું છે તે જે તે વિસ્તારના અંદર તેને રાઉન્ડ લેવાનો હોય છે, તે રાઉન્ડ પણ લીધા નથી, જેના કારણે આજે લોકો હેરાન થઈ રહ્યા છે. આજે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરશ્રીને મેં ફરી એક પત્ર લખ્યો છે અને સમગ્ર અમદાવાદ શહેરના અંદર જે જે વિસ્તારોના અંદર પાણી ભરાય છે તે વિસ્તારોના અંદર પાણીનો તાત્કાલિક નિકાલ થાય, લોકો રોગચાળાનો ભોગ ના બને અને જે ખાસ કરીને રોડના અંદર જે ખાડાના અંદર જે પાણી ભરાયેલા ભરેલા રહે છે તેનો પણ નિકાલ થાય, તેની તમામ વ્યવસ્થા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે અધિકારીઓએ કરવી જોઈએ અને રાઉન્ડ લેવા જોઈએ.